હેલો.
હા, બોલો.
આપણો ઓડિયો બનાવતો લગ્ન.
હે?
ઓડિયો બનાવતો લગ્ન માટે.
તમે કોણ બોલો?
મિકીરભાઈ.
કોણ?
મિકીર.
નિખિલભાઈ?
મિકીર.
નિકીર.
હા.
ક્યાંથી?
હા, ઊંઝા, ગામ ઊંઝા.
કેવું?
ગામ ઊંઝા, જિલ્લો મહેસાણા.
જિલ્લો મહેસાણા.
હા.
અને ગામ કયું?
ઊંઝા.
અંજાર.
ઊંઝા, ઊંઝા.
કેવું?
ઊંઝા.
ઊંઝા.
હા.
તાલુકો?
તાલુકો ઊંઝા.
તમારો કવરેજમાં પેલા આવીને વાત, કવરેજ નથી આવતું તમારું.
હા, 2 મિનિટ ચાલુ રાખજો.
હા.
તાલુકો ઊંઝા, જિલ્લો મહેસાણા.
કેવું તાલુકો કેવું?
ઊંઝા.
ઊંઝા તાલુકો.
હા, જિલ્લો મહેસાણા.
હા, અને ગામ કયું?
ગામ ઊંઝા.
ગામે ઊંઝા. ઊંઝા તાલુકો છે ઈ.
ગામે ઊંઝા, પ્રોપર ઊંઝા.
Okay okay. આખું નામ બોલો તમારું.
મારું નામ પટેલ મિકીર, મિકીર કુમાર હસમુખભાઈ.
અશોકભાઈ.
મિકીર કુમાર હસમુખભાઈ. હા હા, હરેશભાઈ નો હ.
હસમુખભાઈ. બરાબર.
હસમુખભાઈ પટેલ મિકીર, મિકીર.
હસમુખભાઈ. હા, નિકીરભાઈ હસમુખભાઈ પટેલ.
હા, પટેલ.
બરાબર. ક્યાં પટેલ છો?
42 સમાજ, કડવા પટેલ.
કડવા પટેલ. ઓકે.
એટલે તમારે આ મૂકીએ વિડીયો તો થઈ જાય?
હા, એમાં ભાઈ તમારું બિઝનેસ શું છે, તમે શું કરો છો, એ બધું જાણવું પડે ને.
હા હા, એ તો હવે તો કહી દઉં.
હમ.
ભાઈ બોલો.
તમારી ઉંમર કેટલી થઈ ભાઈ?
મારી ઉંમર 32 વર્ષ.
32 વર્ષ. બરાબર. તમે બિઝનેસ શું કરો છો?
હું તો જોબ કરું.
શેનો?
આ પ્રાઇવેટ કંપનીમાં.
પ્રાઇવેટ કંપનીમાં. કઈ કંપનીમાં જોબ કરો છો?
આ CS pharmaceutical.
હમ.
CS pharmaceutical
બરાબર.
એજન્સી.
તમે કેટલા ભાઈ છો?
હું એક જ છું ભાઈ.
મમ્મી પપ્પા છે?
મમ્મી પપ્પા.
બરાબર. તમારા પપ્પાની ઉંમર કેટલી?
મારા પપ્પાની ઉંમર 65 વર્ષ.
65 વર્ષ.
હમ.
ઓકે. તમારા મમ્મીની?
મમ્મીની 60.
60 વર્ષ. બરાબર. બેનું કેટલી?
બેનો નહીં.
બેનું નથી.
ના,
બરાબર. તમે એક જ છો?
હું એક જ છું.
બરાબર.
અત્યારે હાલ તમે બિઝનેસ કરો છો?
હા, જોબ કરું. મારા ફાધર કેટરિંગ નું કરે, કેટરિંગ.
બરાબર. તો પછી હા, બરાબર.
મતલબ ટિફિન.
તો પછી તમારે કેમ ત્યાં તમારા પટેલ સમાજની અંદર નથી ક્યાંય છોકરીઓ કે એવું કઈ નથી થતું?
પટેલમાં છોકરીઓ નથી એટલે બીજા સમાજ બધા વળી ગયા છે.
બરાબર. પછી આજે તમે મને જે ફોન કરેલો એ તમારા પપ્પાને અને તમારા મમ્મીને ખબર છે?
પણ હા, બોલો.
બરાબર. તમારા પપ્પા છે ત્યાં?
માપા માપા તો અંદર કીધેલું હતું.
હા હા, પણ તો એની હારે મને જરાક વાત કરાવો તો ખ્યાલ આવે ને.
એવું ચાલે નહીં.
હા, એનું એમાં એવું છે કે કાલે મારે બોટાદ જિલ્લા બોટાદ તાલુકાનો એક ભાઈનો ફોન આવ્યો હતો. પછી એના પપ્પા એવું કહેતા હતા કે ભાઈ મારો છોકરાનો ઓડિયો તમે ડિલીટ કરી નાખો, કેમ કે આમાં કોઈ ડિલીટ કરવાની એટલે આ કોઈ બકાલા માર્કેટ તો નથી પેલા.
ના, તો એ તમે યાર.
અમે તમારા ઓડિયો અમે મહેનત કરતા હોય, તમારા માટે અમે મહેનત કરતા હોય,
હમ.
તમારા માટે અમારે કોઈ લેડીઝના ફોન આવતા હોય તો અમે એને કોન્ટેક્ટ કરતા હોઈએ, આવું બધું અમે કરતા હોઈએ. તમે પછી એવું
ના, આપડે તો એવું નહીં, આપડે તો મૂકી દો આપડે તો.
હા હા, પછી તમે એમ કહો કે ભાઈ હવે ઓડિયા ડિલીટ કરી નાખો.
ના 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 ના, એવું નહીં.
હા,
આપડે થઈ જાય એટલે ડિલીટ કરી દેજો, બીજું શું.
બરાબર. હા, એ થઈ જાય પછીનો વિષય છે, બરાબર છે. બાકી અમે તો તમારો ફોટો સેન્ડ કરીએ, પછી તમારો મોબાઈલ નંબર નાખીએ.
ના ના, વાંધો નહીં, એ તો આપડે તો કોઈ પ્રોબ્લેમ નહીં.
હા, એમ બરાબર.
પણ
હા, એટલે આમાં તો શું હોય કે ભાઈ આ તો સોશિયલ મીડિયા છે, બરાબર.
ના ના, આ તો ખોટા ફોન આવું અમુક, ખબર પડે.
હા, એટલે અને અમારા આમાં બધું જોવાનું હોય, બરાબર.
હા, એ તો વાંધો નહીં.
હા, અને અમે જે કઈ કરીએ ને એ તમારી મંજૂરી હોય ને તો જ અમે ઓડિયો મૂકીએ, બરાબર.
મારે તો ઓકે જ છે.
હા હા, એટલે બસ નહીં.
તો બીજું કોઈ પૂછ્યું તું?
અને જમીન છે તમારી પાસે?
જમીન 2.5 વીઘા.
કેટલી?
2.5 વીઘા.
2.5 વીઘા જમીન છે.
હા,
બરાબર. તમે જ્યાં જોબ કરો છો ત્યાં તમને પગાર કેટલો છે?
15,000.
15,000 રૂપિયા પગાર છે એમ ને? બરાબર. કઈ કંપનીમાં જોબ કરો તમે?
હું દવાની છે ફાર્માસ્યુટિકલ,
ફાર્મસીનું?
જે દવાની એજન્સી.
દવાની એજન્સી છે? કઈ દવાની એજન્સી છે?
હા, બધી મેડિકલ દવા.
મેડિકલ. બરાબર. એટલે આ ખેતીવાડી માટે છે કે?
ના ના, એવું નહીં, આપડે પેલી ડ્રગ વાળી ડ્રગ.
બરાબર. એ કંપનીનું નામ શું છે?
CS pharmaceutical.
Okay.
કાંઈ વાંધો નહીં. હવે તમે એક કામ કરો, આ ઓડિયો હું વાયરલ કરું તો તમને તમારી મંજૂરી છે ને?
હમ. હા, મંજૂરી તો હોય, પણ આ ઓમો થઈ જાય ખરું સાહેબ?
જો આ વસ્તુ ભાઈ એવી છે નિખિલભાઈ કે ભાઈ આ તમારા એક નસીબના ખેલ હોય, હું હોય.
એવું છે. એ આ નહીં, તમે મૂકેલા એટલે થઈ ગયું ખરો લોકો.
હા, કેમ? હા, જો અમે જે મૂકતા હોય ને ભાઈ, આ વસ્તુ બધી એવી છે, સામેનો વ્યક્તિ પાત્ર એવું હોય એની લોકોને પસંદ આવે તો ઈ કે આમાં અમારું ન હાલતું હોય, બરાબર? કેમ કે તમારે જેમ સારું જોતું હોય એમ લેડીઝ ને સારું જોતું હોય, સમજી લો.
હમ.
હા, હો,
હા, તો એવું આપડે કોઈ પણ સમાજ ચાલશે, વાંધો નહીં.
હા, હું
હેલો.
હા, બોલો બોલો.
આપડે કોઈ પણ સમાજ ચાલશે, પણ પેલી વિધવા ના આવી હોય, આ છોકરા વાળી.
બરાબર, કાંઈ વાંધો નહીં. હવે તમે એક કામ કરો, મારા વોટ્સઅપમાં તમે છે ને તમારો ફોટો અને એક આધાર કાર્ડ મને નાખી દો, એટલે ખબર પડે કે ભાઈ આ એક આધાર કાર્ડનો ફોટો નાખો અને એક તમારો ફોટો નાખો, બરાબર?
આધાર કાર્ડ જુઓ.
આધાર કાર્ડ તો મારે જોવું પડે ને કે ભાઈ તમે ઈ જ ભાઈ બોલો છો કેમ છે એમ. આઈડી પ્રૂફ તો એક કઈ બી તમારું આપવું જ પડશે તમારે.
એવું છે. એવું છે.
હા, કેમ કે આ વસ્તુમાં બધું શું છે કે અત્યારે હવે મેં તો તમને જોયેલા નથી.
હમ.
હા, તમે કોણ બોલો છો, ક્યાંથી બોલો છો એ મને કેમ ખબર? કાલે કોઈક તમારા નામનો કોઈક બીજો વ્યક્તિ મને કોલ કરી રહ્યો હોય તો મારે શું કરવાનું?
ના, એ તો ભાઈ આધાર કાર્ડ જોઈને પછી કેન્સલ તમે આધાર કાર્ડ સ્કેન કરી.
હે? હા, ઓલું આધાર કાર્ડ નો તમારો ફોટો હોય તો અમે સેન્ડ કરીએ કે ભાઈ આ ખરેખર ભાઈ નિખિલભાઈ હસમુખભાઈ જ બોલે છે, સમજી લ્યો.
મિકીર મિકીર.
હા, નિખિલભાઈ હસમુખભાઈ જ બોલે છે એવું અમે એવું એક એવિડન્સ પુરાવો અમને મળી જાય ને.
હા હા, આ તો
હમ.
આધાર કાર્ડ મોકલવામાં હતો ને કોઈ.
નહીં નહીં, કોઈ જાતનો એક જ ફોટો ખાલી મને મોકલો તમ તારે.
ના ના, એટલે એવું અત્યારે ફ્રોડ વધારે થાય ને એટલે કહું.
નહીં, એ આધાર કાર્ડમાં કોઈ જાતનો ક્યાંય ફ્રોડ ન થાય, બરાબર?
આ તો શું બીક લાગે એટલે, બીજું કોઈ નહીં.
નહીં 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 નહીં, અમારું આ છે ને એ ફ્રોડિંગ વાળું કામ ન હોય. અમારે છે ને આ અમારી ચેનલ હાલતી હોય, બરાબર છે?
એવું છે. આ તો
હા, અને જે ચેનલ હોય ને અમારી ચેનલ ની અંદર અમારા એવિડન્સ પુરાવા પડ્યા હોય, સમજી લ્યો.
હા, એ તો બરોબર.
હું કેમ કે ગૂગલ ની અંદર શું છે કે આ કોઈ અમારા ઘરની કંપની નો હોય.
તમારે કઈ ચેનલ?
અમારું નામ છે Parmar Kanubhai.
Channel
હા, એ ચેનલ નું નામ જ ઈ છે.
Parmar Kanu.
હા, બરાબર.
હા હા. હા
હા, એટલે અમારા તો એની અંદર એવિડન્સ પુરાવા આપેલા હોય અને આઈડી પ્રૂફ હોય, બરાબર?
હા, એ તમારે આલવું પડે.
હા, એટલે અમારામાં એ વસ્તુ તમારે કોઈ દિવસ ટેન્શન નહીં લેવાનું, કેમ કે અમે મારો પોતાનો ફોટો મૂકેલો હોય, નીચે મારું નામ લખેલું હોય અને મારો મોબાઈલ નંબર એડ કરેલો હોય, સમજી લ્યો.
હમ. હમ.
હા,
આ મોબાઈલ નંબર મારો ચાલશે ને તમે?
નહીં, તમારો જ મોબાઈલ નંબર મૂકવાનો.
હમ.
હા, જે તમે અત્યારે વાત કરી રહ્યા છો એ કોનો નંબર છે?
મારો જ નંબર છે.
હા
હા, એટલે આપડે શું, આપડે બહુ હાઈ ફાઈ છોકરી જોવો ને, બહુ માપનું માપની ઘરવાળી હોય ને ત્યાં
હા, તો એ જ નંબર. હા હા, બોલો. હા હા હા, કઈ વાંધો નહીં, પેલા તમે છે ને મેં કીધું ને એટલું મને પેલા તમે વોટ્સઅપ થી સેન્ડ કરી દો, પછી હું તમારો ફોટો જોઈ લઉં.
એક હા, સારું. એનો ઓડિયો કઈ કાલે?
એ ઓડિયામાં એક બે દિવસની વાર લાગે હો, કેમ કે મારે, હા, ઓડિયામાં એવું હોય કે મારે એક તમારું ન હોય, આ તો મારા આખા શું છે ઓલ ગુજરાત અને બીજા બીજા રાજ્યના ફોન હોય, બરાબર?
એવું છે. હમ.
એટલે હે,
બીજા રાજ્યની કરવાની? બીજા રાજ્યમાં ફોન આવે?
હા, આ તો ઠેઠ આ ઓલ ગુજરાત, મહારાષ્ટ્ર, યુપી, એમપી બધાયથી આ હોય, બધાયના ફોન આવતા હોય.
તે તમે સેવા કરો તમારું ભલે.
અમારે આ ખાલી સેવાનું જ કામ કરવાનું બસ.
તમારું ભલે, કોઈ નહીં.
હે
તમને કોઈ મળતું છે?
નહીં, અમારે કાંઈ આમાં લેવા દેવા ન હોય, સમજી લો. અમે તો તમે જેમ કોલ કર્યો ને તમારો નંબર મૂકી દીધો, બરાબર?
એવું?
એમ જો તમારે ડાયરેક્ટ કોન્ટેક્ટ થઈ જતો હોય તો અમને કોઈ તકલીફ ન હોય, સમજી લ્યો.
હા, એ તો બરોબર, નસીબ નસીબ.
હા, એ તમારા નસીબ ઉપર હોય. અને અમે કોઈની પાસેથી એક પૈસા અમે લેતા નથી, બરાબર?
એવું છે.
હા, અમે તો ઓનલી ફોર ખાલી સેવાનું કામ કરી દઈએ તમને.
એવું છે.
હા,
હા.
બરાબર.
સારું.
હા, એટલે તમે એક છે ને ફોટો ક્યારે મને મોકલો છો ફોટો?
અત્યારે મૂકું?
હા, બસ અત્યારે અભિયાન નાખી દો, એટલે શું છે અત્યારે હું કોમ્પ્યુટરની અંદર એડિટિંગમાં મૂકી દઉં, બરાબર? એટલે તમારો નંબર વેલો આવી જાય.
હા.
ઓકે, હા, સારું, હાલો.
હા.